નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. બીઝેડના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચાઓ તેજ થઈ છે. જે રીતે આખું કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને ત્યારબાદ મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, ભુપેન્દ્રસિંહ ઝાલા નેપાળ કે માલદીવ ભાગ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સીઆઈડીના દરોડા બાદ ભુપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતર્યો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પોન્ઝી સ્કીમનો સૂત્રધાર છે ભાજપ નેતા ભુપેન્દ્રસિંહ ઝાલા. એકના ડબલ કરવાની સ્કીમમાં 6000 કરોડ ઉઘરાવ્યા હોવાનો પણ તેના ઉપર આરોપ છે. તો બીઝેડના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ભુપેન્દ્રસિંહ ઝાલા નેપાળ કે માલદીવ ભાગ્યો હોવાની આશંકાઓ તેજ બની છે. તો 16 લાખથી વધુની રોકડ જપ્ત કરાઈ છે. 2 કોમ્પ્યુટર ડિસ્પ્લે, 2 CPU, 3 laptop, 4 printer, 11 mobile કબજે કર્યા છે. 338 એગ્રીમેન્ટ અને ડોક્યુમેન્ટ, 4 પાન કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. ડાયરી, નોટબુક અને 8 કેશ વાઉચર પણ જપ્ત કરાયા છે. તો 16 લાખથી વધુની રોકડ જપ્ત કરવામાં આવી છે. તો ડાયરી, નોટબુક અને 8 કેશ વાઉચર પણ જપ્ત કરવામાં આવ્યા છે. 16 લાખથી વધુની રોકડ જપ્ત કરાય છે. સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, ભુપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાની આશંકા જે વર્તવામાં આવી રહી છે, શું જાણકારી?
જી, એના ચોક્કસ જણાવી દઉં કે પરમ દિવસે જે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, રેડ કરીને બપોર સુધીના અંદર તો ભૂપેન્દ્રસિંહ સાબરકાંઠા અરવલ્લીમાં જ હતા, પરંતુ એના પછી એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે અને એ ક્યાં છે એ પતો નથી. લોકોનું કેવું એવું પણ છે કે વિદેશ ભાગી એવી પણ ચર્ચા છે, પણ હાલ ક્યાં છે એનો કોઈ જ પતો નથી. અને કદાચ સર્વેલન્સ પણ ગોઠવેલી છે એમને 15 દિવસથી, એ તો સર્વેલન્સ એમને કદાચ કોર્ડન કરેલા હોય અને એમને કદાચ ખબર બી પડી જોઈતી હતી, પરંતુ છતાં પણ એ છટકી ગયો છે. એટલે વાત ક્યાંક ને ક્યાંક એ વિદેશ પણ ભાગી ગયો એવું લાગી રહ્યું છે. જી.
જી, પોલીસ તપાસમાં શું ચાલી રહ્યું છે અત્યારે?
અત્યારે હાલ અહીંયા ગાડી અહીંથી સીઆઈડી ક્રાઇમ જે તપાસ કરી છે, જે એજન્ટો છે એને તપાસ કરી છે, એ કેવી રીતે પૈસા એકઠા કરતા હતા, પૈસા કેવી રીતે લઈને ક્યાં રોકતા હતા, એ દિશાના અંદર તપાસ થઈ રહી છે. અને તપાસ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ કરી રહી છે અને જે કેટલા એજન્ટો હતા તે તપાસ કરી, કેટલા રૂપિયા ચોક્કસ રોકાયેલા છે એ પણ તપાસ થઈ રહી છે અને બીજા નવા એજન્ટો મળશે એના પરથી જ ખબર પડશે કે ચોક્કસ આંકડો કેટલો છે.
જી, આભાર.